નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે 28 ફેબ્રુઆરી એટલે કે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની કેટલીક માહિતી મેળવશું. કેમ ઉજવવામાં આવે છે 28 ફેબ્રુઆરી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ? તો સી.વી. રામનની એક શોધ હતી raman Effect, જેના કારણે 28 ફેબ્રુઆરી જેને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો ચલો જોઈએ સી.વી.રામન. તો પહેલાં જોઈએ આપણે સી.વી.રામન, એમનું પૂરું નામ શું થશે? તો સી.વી. રામનનું પૂરું નામ થશે ચંદ્રશેખર વેંકટ રામન. હવે આગળ એમનો જન્મ 7 નવેમ્બર 1888, તિરુચિરાપલ્લી, તમિલનાડુ. અત્યારના તમિલનાડુમાં તેમનો જન્મ થયેલો હતો. પિતા હતા આર ચંદ્રશેખર, જ્યારે માતા હતા પાર્વતી. એમનું મૃત્યુ 21 નવેમ્બર 1970, 82 વર્ષે બેંગ્લોરમાં. તે સમયનું નામ હતું મૈસૂર, અત્યારે એનું નામ છે બેંગ્લોર. એમની શોધ શું હતી? તો સી.વી.રામન બાળપણમાં એમને એમના પિતાને એક પ્રશ્ન પૂછેલો હતો કે સમુદ્રનો રંગ એ વાદળી શા માટે? તો એમના પિતાએ એમને જવાબ આપેલો હતો કોઈક વૈજ્ઞાનિક લોર્ડ રેલે. તો લોર્ડ રેલે અનુસાર સમુદ્રનો વાદળી રંગ હોવાનું કારણ એ આસમાન ઉપર આધારિત છે કે આસમાનનો રંગ વાદળી છે, જેના કારણે એનું પરાવર્તન થઈ એટલે એનો પડછાયો એ સમુદ્રમાં પડશે અને જેના કારણે એ સમુદ્રનો રંગ એ વાદળી જોવા મળે છે. પણ આ વાતથી સીવી રામનને સંતુષ્ટિ હતી નહીં. સીવી રામને આના પછી આના પર પ્રયોગો કર્યા અને અલગ અલગ શોધ કરી. તો આજે આપણે એની ચર્ચા કરીશું. તો ચલો, આ એમના પિતાશ્રીએ એમને આપેલો જવાબ કર લોર્ડ રેલે અનુસાર આસમાનનો રંગ વાદળી હોવાથી એનું પરાવર્તન થઈ અને સમુદ્રમાં પડશે, તેથી સમુદ્રનો રંગ એ વાદળી જોવા મળે છે. સપ્ટેમ્બર 1921માં SS Narkunda, આ ઇંગ્લેન્ડના એક જહાજનું નામ છે SS Narkunda, એના પર ઇંગ્લેન્ડથી મુસાફરી દરમિયાન એમના મનમાં આ પ્રશ્ન થયો હતો કે સમુદ્રનો રંગ એ વાદળી શા માટે? પછી ત્યાં આગળ એમને જહાજમાં જ તેનું સંશોધન કાર્ય કરેલું હતું, એટલે પ્રિઝમ અને સમુદ્રના પાણી વડે એમનો અભ્યાસ શરૂ કર્યો હતો. હવે એમને જે અભ્યાસ કર્યો એના પછી એમને શોધ કરી રામન ઇફેક્ટની. તો આ raman Effect એ શું હતું એની ચર્ચા કરીએ. સી.વી.રામન 28 ફેબ્રુઆરી 1928ના રોજ ભારતીય વૈજ્ઞાનિક પદાર્થના પરમાણુઓ, એટલે પદાર્થના જે પરમાણુ, અણુ પરમાણુ જે એકબીજા સાથે જોડાયેલા હશે, સાથે અસ્થિર અથડામણમાં પ્રકાશ વિખેરાય, એટલે આ પ્રકાશ એ અણુ પરમાણુઓ પર શું કરશે? અસ્થિર અથડામણ થશે અને એના કારણે પ્રકાશ વિખેરાશે. તો એ વિખેરવાની ઘટનાની નોંધપાત્ર શોધ કરી કોણે? સીવી રામને. એટલે અહીં આગળ જુઓ, આ રીતના પદાર્થના અણુઓ આવેલા હશે અને આ પદાર્થના અણુઓ એ એકબીજા સાથે જોડાયેલા હશે. તો આ અણુઓ જેમ એકબીજા સાથે જોડાયેલા હોય અને એના ઉપર જો પ્રકાશ પસાર કરવામાં આવશે તો શું થાય? અમુક પ્રકાશ એ અણુમાં શોષણ પામશે, જ્યારે બાકીનો પ્રકાશ એ અલગ અલગ બાજુ વિખેરાશે. એટલે અહીં આગળ આ શ્વેત પ્રકાશ, શ્વેત પ્રકાશ જો પસાર કરવામાં આવશે તો એ પ્રકાશ એ અણુ એ અમુક પ્રકાશનું શોષણ કરશે, જ્યારે બાકીનો પ્રકાશ હશે એનું શું થશે? તો સપાટી ઉપર વિખેરાશે, જેનાથી કોઈ ચોક્કસ રંગ જોવા મળે છે. તો એ જ રીતના જો સૂર્યપ્રકાશના કિરણો એ સમુદ્રમાં અણુ પરમાણુ ઉપર પડશે અને ત્યાં પ્રકાશ એ સમુદ્રની સપાટી ઉપર વિખેરાશે, જેના કારણે એનો કોઈ ચોક્કસ રંગ જોઈ શકાય છે. આની જ આધારે આગળ એક થિયરીની ચર્ચા કરી, જાનીવાલી પીનારા. એટલે આ રીતના જો કોઈ પ્રિઝમ આવેલો હોય અને પ્રિઝમ પરથી એક બાજુથી શ્વેત પ્રકાશ આપાત કરવામાં આવશે તો પ્રિઝમની અંદર એ પ્રકાશનું શું થાય? વક્રીભવન થશે અને પ્રકાશનું વક્રીભવન થઈ અલગ અલગ 7 રંગો જોવા મળશે, જે 7 રંગો આ પ્રમાણે હશે. જેમાં સૌથી નીચે છે જા, ની, વા, લી, પી, ના, રા. હવે આ રીતના અલગ અલગ 7 રંગો જોવા મળશે. સૌથી નીચે હશે જાંબલી, નીલો, વાદળી, પછી લીલો, પીળો, નારંગી અને રાતો. એમાં સૌથી વધુ વક્રીભવન એ જાંબલી રંગનું જોવા મળે છે, જ્યારે સૌથી ઓછું વક્રીભવન એ સૌથી ઉપર એટલે કે રાતો એટલે લાલ રંગનું જોવા મળે છે. જો વેગની દ્રષ્ટિએ જોવા આવે તો વેગ એ જાંબલી રંગનો સૌથી ઓછો, જ્યારે લાલ રંગનો વેગ એ સૌથી વધુ જોવા મળે છે. એનું કારણ કે વક્રીભવન જેનું સૌથી ઓછું એ રંગનો વેગ સૌથી વધુ અને વક્રીભવન જેનું વધુ તે રંગનો વેગ સૌથી ઓછો. એટલે સર આઇઝેક ન્યૂટને આની શોધ કરેલી હતી. હવે આની બાજુમાં એમને શું કર્યું કે બીજો એક પ્રિઝમ મૂક્યો. આ રીતના એક પ્રિઝમ હતો, એમાં શ્વેત પ્રકાશ આપાત કરીએ એટલે વક્રીભવન થઈ અલગ અલગ 7 રંગ મળતા હતા, જે આ પ્રમાણે હતા જાનીવાલી પીનારા. હવે એની બાજુમાં એમને શું કર્યું તો બીજો એક ઊંધો પ્રિઝમ મૂક્યો. તો હવે આ ઊંધા પ્રિઝમમાં એમને એવું હતું કે આ જે 7 પ્રકાશ મળ્યા એનું હજી વિઘટન થશે અને હજુ અલગ અલગ પ્રકાશ મળશે, પણ એવું થયું નહીં. તો શું થયું? તો આ જે વિઘટન થયેલા 7 પ્રકાશ હતા એ ફરી એ પ્રિઝમની અંદર ગઈ અને એમનું એક જ પ્રકાશ એટલે કે શ્વેત પ્રકાશમાં રૂપાંતર થયું. પેલા શ્વેત પ્રકાશ પસાર કર્યો, પ્રિઝમની અંદર દાખલ થતો એ પ્રકાશનું શું થયું? વક્રીભવન થયું અને અલગ અલગ 7 પ્રકાશમાં વિઘટન થયું. એ 7 રંગો આવશે જાનીવાલે પીનારા, એટલે જાંબલી, નીલો, વાદળી, લીલો અને એના પછી પીળો, નારંગી અને રાતો. આ 7 પ્રકાશનું વિઘટન થયું. એની બાજુમાં બીજો એક ઉલટો પ્રિઝમ મૂકવામાં આવ્યો. એનાથી 7 પ્રકાશ એ પ્રિઝમની અંદર દાખલ તો થયા, પણ નિર્ગમન થતા સમયે શું થયું? એ બધા જ પ્રકાશ હતા એ મિશ્રણ થઈ અને એક શ્વેત પ્રકાશ એ બહાર આવે છે. એટલે આ રીતના બે પ્રિઝમ મૂકતો જે પ્રકાશ દાખલ કરેલો હોય એ જ પ્રકાશ પાછળથી મેળવી શકાય છે. તો આ જાનીવાલી પીનારા એની થિયરી એ આ સીવી રામનની જે થિયરી હતી એના ઉપર આધારિત હતી.
હવે આ જે કિરણ એટલે આ જે પ્રકાશ એ અણુઓ પર પસાર કરવામાં આવશે તો એ પ્રકાશ એ વેરવિખેર થઈ અને સંપૂર્ણ સપાટી ઉપર પથરાશે. તો પ્રકાશના કિરણને વેરવિખેર કરવામાં આવે છે અને વિચલિત થાય છે. એ એમને કોલકાતાની લેબમાં આ પ્રયોગ કરેલો હતો, જેને પોતાના નામ પરથી raman Effect. હવે એમને આ શોધ કરી એ પોતાના નામ પરથી raman Effect તરીકે દર્શાવવામાં આવે છે. National Council for Science and Technology Communication એટલે કે NCST, ભારતમાં વિજ્ઞાન ક્ષેત્રે કામ કરતી સંસ્થા National Council for Science and Technology Communication એ ભારત સરકારની 28 ફેબ્રુઆરીને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે જાહેર કરવામાં સૂચન આપ્યું. કેમ 28 ફેબ્રુઆરી? તેમને જે આ રામન ઇફેક્ટની શોધ કરેલી તે 28 ફેબ્રુઆરી 1928ના દિવસે કરેલી હતી. એમની શોધમાં ચલો આ રીતના જો દરિયાની સપાટી હોય એના પર અલગ અલગ રંગ પસાર કરવામાં આવશે. જે લાલ રંગ હોય તો પાણી એ લાલ રંગનું શું કરશે? શોષણ કરશે. જ્યારે જાંબલી રંગ હોય તે પાણીની અંદરની સપાટી સુધી જઈ શકે છે. હવે સીવી રામને 1930માં ભૌતિકશાસ્ત્રમાં raman Effect માટે 1930માં તેમને નોબેલ પુરસ્કાર આપવામાં આવેલો હતો અને તેમની શોધને ચિહ્નિત કરવા દર વર્ષે એટલે 28 ફેબ્રુઆરીને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઓળખવામાં આવે છે. એમની શોધ 28 ફેબ્રુઆરી 1928ના રોજ થઈ હતી, જેના કારણે 28 ફેબ્રુઆરીને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પ્રથમ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ 28 ફેબ્રુઆરી 1987ના રોજ ઉજવવામાં આવેલો હતો. દર વર્ષે 28 ફેબ્રુઆરીના દિવસે આ દિવસ ઉજવવામાં આવે છે. તેના માટે દર વર્ષે અલગ અલગ થીમ રાખવામાં આવે છે અને આ થીમ એ વિજ્ઞાન ક્ષેત્રે કામ કરતા વિદ્યાર્થીઓ અને વૈજ્ઞાનિકોને પ્રોત્સાહન મળે એટલા માટે રાખવામાં આવે છે. તો 28 ફેબ્રુઆરી 2024ના રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ પરની થીમ એ વિકસિત ભારત માટે સ્વદેશી તકનીકો, એટલે સ્વદેશી તકનીક, આ ભારતમાં સ્વદેશી તકનીકોનો વિકાસ થાય એ માટે 2024ની થીમ હતી વિકસિત ભારત માટે સ્વદેશી તકનીકો. તો અહીં આગળ આપણે સી.વી.રામન જેમણે શોધ કરેલી raman Effect એની ચર્ચા કરી અને 28 ફેબ્રુઆરીને શા માટે એ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે એની ચર્ચા કરી. વિડીયો ગમતો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.